દાહોદ બાદ બાળકી પર ફરી દુષ્કર્મની ઘટના. સુરેન્દ્રનગરમાં રિક્ષાવાળાનો શિકાર બની બાળકી. ગ્રામજનોએ રંગે હાથ ઝડપતા શું થયું જુઓ. દાહોદની અંદર જે બાળકી સાથે બન્યું તેના કેસની શાહી હજી તો સુકાણી નથી, ત્યાં તો સુરેન્દ્રનગરની અંદરથી એક એવો કિસ્સો સામે આવી ગયો કે જ્યાં ફરી એક વખત માસૂમ બાળકી સાથે રિક્ષાવાળાએ દુષ્કર્મ કર્યું. આ રિક્ષાવાળો જ્યારે દુષ્કર્મ કરી રહ્યો હતો ત્યારે તે રંગે હાથ ઝડપાઈ જાય છે. ભગવાનની દયાથી તે બાળકીને સહી સલામત રીતના હોસ્પિટલે ખસેડવામાં આવે છે અને બાળકી સાથે આ કૃત્ય કોણે કર્યું હતું, શું કામ કર્યું હતું અને આ નરાધમ કોણ છે, આ રાક્ષસ કોણ છે, જો આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે આરોપી મુકેશ ઉર્ફે મુન્નાની માતાનું તાજેતરમાં જ મૃત્યુ થયું હતું, જે બાદ તેના બારમાની વિધિ કરવા માટે આ નરાધમ ધ્રાંગધ્રા તાલુકાના રાવળીયાવદર ગામમાં આવ્યો હતો. જોકે તે સુરેન્દ્રનગરમાં એકલો રહે છે અને લગ્ન પણ થયા નથી, જેથી મુકેશને એકલવાયુ જીવન ખટકવા લાગ્યું હતું અને તે પછી ખાલી દિમાગ જાણે કે શૈતાન કા ઘર હોય તેવી ઘટના તરફ તે આગળ વધી રહ્યો હતો. જ્યારે આ ગામમાં તે પોતાની માતાની વિધિ કરવા માટે આવે છે ત્યારે તેની રિક્ષા નજીક એક ફૂલ જેવી માસૂમ બાળકી રમી રહી હતી. જોત જોતામાં જાણે કે મુકેશ અને તેની એકલતાના મનમાં ભરેલી હવસ જાગી ગઈ અને તે બાળકીને રિક્ષામાં આટો મરાવા લઈ જાઉં તેવું કહી તેવી લાલચ આપીને બાળકીને ગામ નજીક આવેલા નાળા પાસે લઈ જઈ અને દુષ્કર્મ આચરવા લાગ્યો હતો. જોકે તેની સાથે રમતી એક અન્ય મિત્ર એ તેમને જાણ કરી હતી અને આસપાસના લોકોને જાણ કરી હતી અને આ નરાધમની ઝપેટમાં આવેલી માસૂમ બાળકી પર જ્યારે દુષ્કર્મ થઈ રહ્યું હતું ત્યારે તેની ચીસોથી ગામના લોકો ત્યાં દોડી આવ્યા હતા અને આ હેવાન રિક્ષાવાળાને રંગે હાથ ઝડપી પાડ્યો હતો અને બાળકીને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવી હતી. જોકે રંગે હાથ ઝડપાયેલો હોવાથી ગામ લોકોએ આ ઘટનાની જાણ પોલીસને પણ કરી હતી અને પોલીસનો કાફલો તરત જ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આ હેવાન મુન્નાની કડકાઈથી પૂછપરછ શરૂ કરી હતી. જે બાદ કબૂલાત આપતા મુન્નાએ શું કહ્યું અને પોલીસ દ્વારા શું જાણવા મળ્યું છે જુઓ.
ગઈ તારીખ 27/9/2024ના રોજ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ આવીને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાની 5 વર્ષની સગીર વયની પુત્રી ઉપર રાવળિયા એ જ ગામનો મુન્નાભાઈ તેજાભાઈ બારોટ નામના શખ્સે એને ફોસલાવીને રિક્ષામાં બેસાડીને બળાત્કાર કરેલની હકીકત જાહેર કરેલ, જે આધારે પોલીસે ત્વરિત કાર્યવાહી કરી અને ગુનો દાખલ કરી અને તાત્કાલિક તપાસ તજવીજ હાથ ધરી અને આરોપીને તુરંત જ પકડી પાડેલ છે અને તેના વિરુદ્ધ હાલે ધરપકડ કરી અને વિશેષ તપાસ ચાલી રહી. દરેક મા બાપે પોતાના સગીર વયના બાળકોનું પોતાની રીતે જ પોતાની વાલીપણામાં હોય તેઓએ તકેદારી રાખી અને પોતાના બાળકનું આવું કોઈ અજાણ્યા તેમને એકલા ન મૂકવા જોઈએ, અજાણ્યા માણસો, અજાણ્યા ઈસમો સાથે વિશ્વાસ કરીને મોકલવા ન જોઈએ, કારણ કે વિકૃતિ બાબતે ક્યારે કોઈના મનમાં જાગે તે બાબતે આપણે કોઈ ગેરંટી કે કોઈ પ્રેડિક્શન કરી શકતા ન હોય. જેથી આ બાબતે દરેક મા બાપે પોતાના સગીર વયના છોકરાઓની તકેદારી પોતે જાતે જ રાખવી જોઈએ તેવો મારો સંદેશ છે.
જે પ્રમાણે નરાધમ દ્વારા પોલીસને આપેલી કબૂલાત હતી તેને ધ્યાનમાં રાખીને પોલીસે તાત્કાલિક ધોરણે મુન્ના વિરુદ્ધમાં ફરિયાદ નોંધીને રિમાન્ડની કોર્ટમાં અરજી પણ કરી દીધી હતી. હાલ તો પોલીસે આ પ્રકારની ઘટના ન બને તે માટે લોકોને પણ અપીલ કરી છે અને મા બાપને સાવધાન રહેવાનું પણ કહ્યું છે. સુરેન્દ્રનગરથી સાજિદ બેલીમનો અહેવાલ, Gujarat Tak.